આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. રેવતી કે જેના ઘરમાં અન્નનો દાણો પણ ન હતો અને જાણતા અજાણતા ભોલેનાથના સાકરિયા સોમવારનું વ્રત કર્યું, જ્યારે એમનો પરદેશ કમાવા ગયેલો પતિ રાજસુખ ભોગવતો હતો. આવું જાણતા અજાણતા સાકરિયા સોમવારનું વ્રત તો કર્યું, પણ શું એમને શિવજી ફળશે? એમનો પરદેશ ગયેલો પતિ પાછો આવશે કે રેવતીનું દુઃખે દુઃખ જ રહી જશે? તો ચાલો આવી સરસ મજાની ભોળાનાથની સાકરિયા સોમવારની વાર્તા દ્વારા જાણીએ કે શું જાણતા અજાણતા થયેલા વ્રતનું ફળ પણ ભોળાનાથ આપી દે છે? સાકરિયા સોમવારની વાર્તા. રૂપાવટી નામે એક નગરીમાં રેવાશંકર નામે એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે એના લગ્ન થતા ન હતા. રેવાશંકરે ઘણા ઓસડિયા કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવે કરીને એમની કાયા કંચનવર્ણી થઈ ગઈ. ગામે ગામથી રેવાશંકરને માગા આવવા લાગ્યા. રેવાશંકર રેવતી નામે એક રૂપવાન, ગુણવાન અને પતિવ્રતા કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની સુખ ભોગવવા લાગ્યા. એવામાં ઘોર ચોમાસું બેઠું. વીજળી ચમકી, કડાકા ભડાકા સાથે વરસાદ મુસળધાર તૂટી પડ્યો. વીજળી પડી અને રેવાશંકરના ઘરની દિવાલ કળરભૂસ થઈ ગઈ. બંને જીવ બચાવવા ભાગ્યા. અનરાધાર વરસાદ 8-8 દિવસ સુધી વણથંભ્યો વરસતો રહ્યો. રૂપાવટીના લોકોના જીવ ઊંચા થઈ ગયા. ખેતરો ડૂબી ગયા, ઘરો તૂટી ગયા. વરસાદ બંધ થયા પછી રેવાશંકરે કાટમાળ ખસેડીને ત્યાં એક ઝૂંપડું બાંધ્યું, પણ ખાવા અન્નનો દાણો ન હતો. આખું ગામ આફતમાં હતું, ભૂખે ટળવળતું હતું. ત્યાં રેવાશંકરને ભિક્ષા કોણ આપે? રેવાશંકરે પરદેશ જવાનો વિચાર કર્યો. પતિવ્રતા રેવતી બોલી, સુખે સીધાવો નાથ, મુજ અબડાની ચિંતા ન કરશો. દરણા દળીશ અને પાસે પેટનો ખાડો પૂરી લઈશ. રેવાશંકર ચાલી નીકળ્યો. એક પછી એક ફરતો જાય, પણ ક્યાંય કામ મળતું નથી. ચાલતો ચાલતો એક નાંદી આશ્રમે આવ્યો. એણે અંદર જઈ અને નાંદી ઋષિને દંડવત પ્રણામ કર્યા અને આંસુભરી આંખે પોતાના દુઃખની વાત કહી. દયાળુ ઋષિએ એને રહેવા હોય ત્યાં સુધી સુખે રહેવા કહ્યું.
તન મનનો થાક ઉતરી ગયો ત્યાં સુધી રેવાશંકર આશ્રમમાં રહ્યો. પછી વિદાય માંગી. ત્યારે નાંદી ઋષિએ એને એક બુટી આપતા કહ્યું, હે બ્રાહ્મણ, આ સંજીવની બુટી છે. આ બુટી ઘસીને મરેલા માણસને પાવાથી એ સજીવન થાય છે. આનાથી એક માણસને જીવતો કરી શકીશ, માટે યોગ્ય પાત્રે તેનો ઉપયોગ કરજે. રેવાશંકર બુટી લઈને આગળ ચાલતો થયો. આગળ જતા એક નગરે આવ્યો. નગરના બધા માણસોના મુખ પર શોકની છાયા જોઈ એને નવાઈ લાગી. આગળ જતા કોઈનું હૈયાપાટ રુદન અને કારમી ચીસો સાંભળવા લાગી. રેવાશંકરે જોયો તો રુદનનો અવાજ રાજમહેલમાંથી આવતો હતો. રસ્તે જતા એક માણસને પૂછતા જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે, તેથી સમગ્ર નગરી પર શોકના વાદળ છવાઈ ગયા છે. વાત સાંભળીને રેવાશંકરને નાંદી ઋષિની આપેલી સંજીવની બુટી યાદ આવી. એ તરત મહેલમાં ગયો. લમણે હાથે દઈ અને પુત્રના મોત પર આંસુ સારતા રાજા પાસે જઈને કહેવા લાગ્યો, હે રાજન, એકના એક લાડકવાયાના મોતના અપરંપારના દુઃખના સાગરમાંથી હું તમને ઉગારીશ. મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને અને સાંભળનાર સૌને લાગ્યું કે નક્કી આ માણસ ઘેલો છે, મરેલાને સજીવન કરવાને કોઈ શક્તિમાન નથી. તો પણ ડૂબતો માણસ તણખલાનો આશરો લે એ ન્યાયે રાજાએ હા પાડી. રેવાશંકરને કુંવરના શવ પાસે લઈ ગયો. બધા રડવાનું ભૂલી અને આ તમાશો જોવા લાગ્યા. રેવાશંકરે નાંદી ઋષિની આપેલી સંજીવની બુટી કાઢી અને ખરલ પર ઘસી. પછી એનું એક ટીપું મૃત કુંવરના મુખમાં રેડ્યું. ત્યાં તો કુંવરના ઠંડા શરીરમાં ગરમાવો આવી ગયો. બીજું ટીપું પડતા કુંવર આંખો પટપટાવવા લાગ્યો. ત્રીજું ટીપું પડતા કુંવર ભર ઊંઘમાંથી જાગ્યો હોય તેમ આળસ મરડીને બેઠો થયો. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. રાજા રાણી તો રેવાશંકરના પગમાં પડી ગયા. ખૂબ ખૂબ આગ્રહ કરીને રેવાશંકરને થોડા દિવસ મહેલમાં રોકી તેની ખૂબ સરભરા કરી. પછી તેને રાજપુરોહિતનું પદ આપી રહેવા માટે મહેલ અને સેવા માટે દાસદાસી આપ્યા. એટલું જ નહીં, ભર્યા દરબારમાં ઇનામ અને અકરામ આપ્યા. આ બાજુ કંકાવટીમાં રેવતી દુઃખના દહાડા પસાર કરતી હોય છે. પરદેશ કમાવા ગયેલા પતિની ચિંતામાં સુકાઈને કાંટો થઈ ગઈ છે.
જતા આવતા વટે માર્ગુને પતિના સમાચાર પૂછે છે, પણ કોઈ સમાચાર ન મળતા ઘરમાં બેસીને આંસુ સારે છે. પારકા પાણી ભરીને પેટનો ખાડો પૂરે છે. પારકા દરણા દળીને હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સ્ત્રીઓ શિવજીનું વ્રત કરવા લાગી. રેવતીએ પણ પતિ પાછું ફરે એ માટે શિવજીને રીઝવવા વ્રત આદર્યું. ઘરમાં એ દિવસે અનાજનો દાણો પણ ન હતો, એટલે નકોરડો ઉપવાસ થયો. એમ કરતા સાંજ પડી. પડોશમાં પુત્રનો જન્મ થતા સાકરના પડા વહેંચાયા. એક ગાંગડો રેવતીના ઘરે પણ આવ્યો. રેવતીએ સાકરનું પાણી પી લીધું અને પેટની આગ શાંત થઈ. શિવજીનું સ્મરણ કરતી સૂઈ ગઈ. સ્વપ્નમાં ભગવાન શંકરે દર્શન દીધા અને કહેવા લાગ્યા, દીકરી, તે પણ આજે જાણતા અજાણતા મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત પૃથ્વી પર સૌપ્રથમ શક્તિ એટલે કે ઉમા ભવાનીએ મને પામવા માટે કર્યું હતું. એ વ્રતના પ્રભાવથી એ મને પામી હતી. હું તારા પર તૃષ્ટમાન થયો છું. હવે તું આ વ્રત શ્રદ્ધાથી કરજે અને વ્રત પૂરું થાય શ્રદ્ધાથી ઉજવજે. તારી મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ. બીજા દિવસે રેવતીએ વિગતે વ્રતની વિધિ જાણી. શ્રદ્ધાપૂર્વક સાકરીય સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ પ્રમાણે 16 સોમવાર પૂરા થયા. છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું, પણ ઘરમાં ખાવાના ધાન ન હતું, ત્યાં વ્રત ઉજવશું સી રીતે? રેવતી નિરાશાના સાગરમાં ડૂબવા લાગી. પરંતુ શિવજીની કૃપાથી રેવાશંકર 7 પેઢી ન ખૂટે એટલું ધન કમાઈને ઘેર આવ્યો. રેવતીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. રેવાશંકરે માંડીને બધી વાત કરી. બંને સાથે મળીને વ્રત ઉજવ્યું. 4.25 શેર ઘઉંનો લોટ લીધો, 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ લઈ અને લાડુ બનાવ્યા. એના 4 ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકોને, ત્રીજો ગોવાળને અને ચોથા ભાગનો પ્રસાદ વહેંચ્યો. વ્રતનું ઉજવણું કર્યા પછી રેવાશંકરે ઝૂંપડીની જગ્યાએ એક વિશાળ હવેલી બંધાવી. પ્રાંગણમાં શિવનું મંદિર બનાવ્યું અને પતિ પત્ની બંને ભાવપૂર્વક શિવની પૂજા કરતા સુખે રહેવા લાગ્યા. ભોળાનાથે કૃપા કરી રેવતીની કુખે દૂધ જેવો દીકરો દીધો અને બંને આનંદિત થઈ ગયા.
હે પ્રભુ, સાકરીયા સોમવારનું વ્રત જેવું રેવાશંકરને ફળ્યું, જેવું રેવતીને ફળ્યું, એવું વ્રત કરનાર સૌને ફળજું. જય ભોળાનાથ.
ટીમ વ્રતકથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રતકથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રતકથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.